તો આજે લોકસભા ચૂંટણી પરિણામ દિવસ છે અને 8000થી વધુ ઉમેદવારોના ભાવિ આજે સાંજ સુધીમાં નક્કી થઈ જશે કે કોની થશે જીત અને કોની થશે હાર. પરંતુ અત્યારે INDIA ગઠબંધન અને NDA ગઠબંધનની વચ્ચે કાંટાની ટક્કર ચાલી રહી છે અને NDA ગઠબંધન જે છે તેને અત્યારે ટ્રિપલ સેન્ચુરી તરફ એ વધી ગયો છે, એટલે કે 302 સુધી એ આંકડા આવી ગયા છે. પરંતુ હાલ એ નક્કી નથી થઈ શકતું કે NDAની સરકાર જે છે 400 પાર કરશે કે કેમ, એ પણ એ મોટો પ્રશ્ન છે. પરંતુ આ સંક્ષેપમાં હું તમને સમજાવી દઉં કે INDIA ગઠબંધન અને NDA ગઠબંધનના ફાળામાં કેટલી કેટલી બેઠકો છે. સૌપ્રથમ વાત કરીએ NDA ગઠબંધનની, તો NDA ગઠબંધન અત્યારે એમાં 302 બેઠકો આવી. સૌપ્રથમ વાત કરીએ NDA ગઠબંધનની, તો NDA ગઠબંધનમાં 302 બેઠકો આવી ગઈ છે, જ્યારે INDIA ગઠબંધનની વાત કરીએ તો તેમાં 223 બેઠકો આવી ગઈ છે, જ્યારે અન્ય બેઠકને 18 બેઠકો મળી છે. તો અત્યાર સુધીના પરિણામોની અત્યારે આ ચર્ચા થઈ રહી છે. સાંજના 5:30 વાગ્યા સુધીમાં આ નક્કી થઈ જશે, 5થી 6 વાગ્યા સુધીમાં, કે કોના ફાળામાં કેટલી બેઠકો જશે. જે સરકાર દાવો કરી રહી હતી કે 400 પાર જશે, એ આંકડો ક્યાંય દૂર દૂર સુધી નથી દેખાઈ રહ્યું. વાત કરીએ INDIA ગઠબંધનની, તો કઈ પાર્ટી કેટલી બેઠકો પર આગળ છે? તો કોંગ્રેસના ફાળામાં 97, એસપીના ફાળામાં 35, ટીએમસીમાં 32, ડીએમકેના ફાળામાં 21, ઉદ્ધવ જૂથમાં 11, શરદ જૂથ 8, સીપીએમમાં 5 બેઠક, આરજેડીમાં 5 બેઠક, આપમાં 3 બેઠક, સીપીઆઈમાં 3 બેઠક, આઈયુએમએલમાં 3 બેઠક, વીસીકેમાં 2 બેઠક, સીપીઆઈમાં 2 બેઠક, જેકેએનસીમાં 2 બેઠક, જેડબલએમમાં 2 બેઠક, આરએસપીમાં 1, બીએડીવીમાં 1, કેસીમાં 1 અને એમડીએમકેમાં 1. તો આવી રીતે INDIA ગઠબંધન જે છે તે 223ની આસપાસ ચાલી રહ્યું છે અત્યારે. જો વાત કરીએ NDA ગઠબંધનની, NDA ગઠબંધનને સૌથી વધુ જે સેટબેક છે તે ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાનમાં જોવા મળી રહ્યું છે. અને વાત કરીએ NDA ગઠબંધનની, તો એનડીએની કઈ પાર્ટી કેટલી બેઠકો પર આગળ છે? તો બીજેપી 237, ટીડીપી 16 બેઠક, જેડીયુ 14 બેઠક, એલજેપીઆરવી 5 બેઠક, એસએચએસ 5 બેઠક, જેડીએસ 2 બેઠક, જેએસપી 2 બેઠક, આરએલડી 2 બેઠક, એજીપી 1 બેઠક, એજેએસયુપી 1 બેઠક, એનસીપી 1 બેઠક, પીએમકે 1 બેઠક, યુડબલપીએલ 1 બેઠક, એજીએસયુપી 1 બેઠક. તો આ છે NDA ગઠબંધનનું ચિથાર. હવે જે વાત છે કે દિલ્હીમાં ભાજપ હેડક્વાર્ટર ખાતે પાર્ટીના કાર્યકરોએ ઢોલ નગારા સાથે ઉજવણી તો કરે છે, પરંતુ એ ચિથાર અત્યારે સુધી સ્પષ્ટ નથી થઈ શકતું કે કયા જિલ્લામાં એનડીએને જે સૌથી વધુ નુકસાન છે તે જોવા મળી રહ્યું છે.